તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી રહ્યા છે, થંબનેલની ટાઇટલ જોઈને ખ્યાલ જ હશે, એવું ન પડે કે અમે આજે આવી રહ્યા છીએ દરફેલની ઘોડે. તો ચાલો, આજે આપણે જવાનું છે ગાભા હાઉસ. તો ગાભા હાઉસ પાસે આપણે ઓલરેડી પહોંચી ગયા છીએ અને જો બધા વેટમાં જ છે. મેં બધાને ઊભા રાખ્યા ઘડીક બહાર. કા કઈ જગ્યાએ આવ્યા છો તમે?
તળાવે કપડા જોવા ગરમ.
તો તમે શું અહીંયા ગરમ કપડાં લેવા આવ્યા છો?
હા, હાલો.
તો જો આ બાજુમાં જ છે અહીંયા આપણું ગાભા હાઉસ. તો જો બધાએ ગાભા હાઉસમાં ગાભા અમે ખોળવા મળ્યા છે. જો સરસ મજાના કેપ છે, ટોપા છે ગરમ ગરમ, બધી અલગ અલગ છે. જો આર્યનભાઈ અમારા, જો આર્યનભાઈ, ભાઈ માહીબેન પણ જો, અને અમારા વિશુભાઈ તો ત્યાં બેસી ગયા છે. અને જીગુબેન અહીં ગરમ ગરમ પેન્ટ જોવે છે. જો સરસ મજાના, તમારે લેવાય દઈ આવજો કા. જો જો હજે બધા ખોળે જ છે. સરસ મસ્તના છે ને બધા કોટ. દેખાડતો જીગુ એક કોટ, લેડીઝ કોટ. જો અમારા ગાભા હાઉસમાં સરસ સરસ કોટ મળે છે આવા. જો ગરમ એટલે એકદમ ગરમ કાનીનું. અને આ જો અમારું બાળ મંદિર ક્યાંય હેઠું નથી બેહતું. કા મમ્મી? મારા મમ્મીને છે ને બાળ મંદિરનું ધ્યાન રાખવાનું બધાય. અને જો આવી રીતના કુર્તા પણ છે અહીંયા, ગરમ કુર્તા પણ છે. નૈનું બેન કંઈક કોટ જોઈશ ગરમ. બધી નોખી નોખી વેરાયટી ના હે ને નૈનું. જો અને આ બાળ મંદિર અમારું જો હેઠું નથી બેહતું. તો જો આપણે ગાભા હાઉસમાં પણ આપણે કાંઈ કામ નથી ખોળાતા, કેમ કે છોકરા જ બધા આપણને જોવા નથી દેતા, કેમ કે હેઠે મૂકી દઈએ તો હાલવા મળે. તો મારા મમ્મીની બધા જોવે જો. નવા પણ છે. જો બધાએ ખરીદી કરી લીધી છે, હવે બધા પેમેન્ટ કરે છે. મારી મમ્મી જો જે પડદા જોવે છે અને જીગુબેને લઈ લીધું છે, પેમેન્ટ કરી દીધું છે. જો કાનપટ્ટી પણ સરસ છે. તો આપણે આ ગાભા હાઉસમાં રખડી લીધું, પણ હવે આપણે બાજુમાં પણ જવાનું છે. બાજુમાં પણ એક ગાભા હાઉસ છે. તો જો બધા હાલવા માંડ્યા છે. કા મમ્મી, બે છે ને, બીજા હોત છે અહીં સાઈડમાં. તો ચાલો ત્યાં જઈએ.
જો બીજા ગાભા હાઉસમાં આવી ગયા છે, એ પણ ઘણો મોટો છે. તો જીગુબેન જો અહીંયા કોટ જોવા મળ્યા છે મુકેશ હાટુ. કા મુકેશ હાટુ કોટ લેવો છે ને લોંગ? તો જો હજી અમારા અહીંયા ચાલુ જ છે. તમે કયું પસંદ કર્યું? જો અહીંયા સરસ સરસ ગરમ કપડાં મળે છે અને સસ્તા ભાવમાં મળે છે. આ બધા ક્યારના મજાક કરે છે ને ઢગલો ખોલતા જાય છે. અહીં પણ બહુ મોટા ગાભા હાઉસ છે. જુઓ, નવા પણ મળી રહેશે, સેકન્ડમાં પણ મળી રહેશે. જો મારા મમ્મીની તો આવ્યા ત્યારના એક આ ઢગલે ચોટી ગયા છે કા મમ્મી? અને અમારા વિશુભાઈ ખાટલામાં બેસી ગયા છે. તો જો સરસ સરસ ગરમ કપડાં, એટલે એકદમ ગરમ છે. નાના બાળકો માટે લેવા હોય, મોટા માટે લેવા હોય તો આવજો. બહુ સોફ્ટ ને સરસ છે. કાનનું તો જો મમ્મી સરસ સરસ જોવા મળ્યા છે. પાણી કયું હાટું કા? પાણી અને પાણી કયું હાટું? જો
ઓ મારી દીદી નથી દેખાતી.
અને હવે 5 વાગવા આવ્યા છે ને ગળદી થવા મળી છે હવે. જો હવે અમે આમાં રખડીને થાકી ગયા છીએ.
હારું, લાય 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 લાય, માર દે, લાય.
તમારે કોઈને કપડાં લેવા હોય તો વી આવજો, કમેન્ટ કરજો, આપણે એડ્રેસ મોકલશું આમાં. તો જો આપણે ઘરે પહોંચી ગયા છીએ ગાભા હાઉસમાંથી. ગાભા બહુ જોયા, બહુ એનું બધા ગાભા એટલા ખોળા જોયા જોયા, આપણે કાંઈ લાવ્યા નથી, ખાલી જોવા ગયા હતા અને આ વિડીયો બનાવવા ગયા હતા. તો તમને અમારા ગાભા હાઉસ કેવું લાગ્યું છે ને તમને ગમ્યું હોય તો કમેન્ટ કરજો, અને તમારે જો કોઈને ખરીદી કરવી હોય ત્યાંથી તો કમેન્ટ કરજો. આપણે એડ્રેસ કહીશું, શોર્ટ વિડીયો બનાવશું એડ્રેસ એનું કે કઈ જગ્યાએ આવ્યું ગાભા હાઉસ અમારું. અમારા ગામમાં જ છે ગાભા હાઉસ. તો તમારે બધાને ખરીદવું હોય તો વી આવજો. સરસ સરસ નાના નાના મોટાના બધાયના કપડાં સરસ, ગરમ મોજા, ટોપા, મફલર, પછી જેકેટ, પછી લેંગ્યું બધું મળે છે સરસ મજાનું. તો જો તમને આ વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને ટાટા.